નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પોલીસે ડ્રગ્સના કાળા કારોબારમાં સંડોવાયેલી માતા પુત્રની જોડીનો પર્દાફાશ કર્યો છે. વેજલપુર પોલીસે ફતેવાડી વિસ્તારમાં મળેલી બાતમીના આધારે વોચ ગોઠવી સફેદ રંગના એક્ટિવા પર ડ્રગ્સની હેરાફેરી કરતા ચોપન વર્ષીય પપ્પી પઠાણ ઉર્ફે શમીમ બાનુ અને તેના પચીસ વર્ષના પુત્ર મોમિન ખાનને ઝડપી લીધા. પોલીસ તપાસમાં બંને પાસેથી અંદાજે સાત લાખ ચાળીસ હજાર રૂપિયાની કિંમતનું બસો છેતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. સવેરા હોટલ નજીકથી બંનેને આંતરી તેમના ડ્રગ્સ નેટવર્કનો ભાંડો ફૂટ્યો છે. મહત્વનું છે કે આરોપી મહિલા પપ્પી પઠાણ અગાઉ પણ દારૂ અને ડ્રગ્સના ગુનામાં ઝડપાઈ ચૂકી છે. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને ડ્રગ્સ સપ્લાયર સિરીન અલ્લારખા નામની મહિલાની શોધખોળ શરૂ કરી છે. રિપોર્ટર નસ sharif_ghanchi, અમદાવાદ.
આમાં એવું છે, વેજલપુર પીઆઈ ચૌહાણ સાહેબ ને બરુખતરિયા પીએસઆઈ છે, એની ટીમને બાતમી મળેલી હતી કે ફતેવાડી વિસ્તાર છે જે વેજલપુર પોલીસ સ્ટેશનનો, એની અંદર આ આ કામના જે આરોપી છે એ એમડી ડ્રગ્સ લઈને નીકળવાના છે. તેની હકીકત આધારે તેઓએ પોતાના સ્ટાફ પંચો સાથે રેડ કરેલી અને એમાં જે મુખ્ય આરોપી છે સમીમ બાનુ ઉર્ફે પપ્પી ફિરોજ ખાન, એ અને એનો દીકરો છે મોહસિન ખાન, એ બંને રેડ વખતે પકડાયેલા છે. બસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ એમની પાસેથી મળી આવ્યું છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી એમના વિરુદ્ધમાં અને અત્યારે તપાસ ચાલુ છે. આ જે પકડાયેલા આરોપી છે એ મા અને પુત્ર છે. એ સિવાય જે એના પિતા છે એ પણ બે હજાર સત્તરથી ડ્રગ્સમાં પકડાયેલા છે. હાલમાં એ ભરૂચ જેલ ખાતે છે. આ જે આરોપી પૈકીના જે મહિલા છે સમીમ બાનુ, એ પણ જે એસઓજી અમદાવાદ શહેર છે એના એક એનડીપીએસના ગુનામાં વોન્ટેડ છે અને એ એની તપાસ ચાલુ છે. આ સમીમ બાનુની ભૂતકાળની હિસ્ટ્રીમાં એ સાણંદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલી છે. એટલે આ જે આખું પરિવાર છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં બે હજાર સત્તરથી સંકળાયેલ છે.
સાહેબ, કોના પાસેથી આ ડ્રગ્સ લાવ્યા હતા?
અત્યારે જે પ્રાથમિક તપાસ કરી છે એમાં એક જે શિરીન અલ્લારખા કરીને મહિલા છે એની પાસેથી આપણે મેળવ્યું છે ને આ લોકો મોરબી ખાતે લઈ જઈ અને ત્યાં શિરીન જે જેનું નામ આપે, જેનો કોન્ટેક્ટ કરી આપે એને આપવાનું હતું એવી હકીકત જણાવેલી છે. અને આ અગાઉ બે વખત એ ત્યાં આપી આવ્યા હોવાનું અને આ ત્રીજી ટ્રીપ કરતાં પકડાયેલ હોવાનું અલબત્ત તપાસમાં ખુલેલું છે.
સાહેબ, જે સિરીન છે અહીંયા અમદાવાદની જ છે, જે પેડલર છે?
હા, શિરીન છે એ અમદાવાદની રામોલ વિસ્તારની છે. હાલમાં ફતેવાડી ખાતે સરખેજ પોલીસની હદમાં રહે છે. અત્યારે એ પણ વોન્ટેડ છે.
પકડાયેલ નથી.
સાહેબ, આ બંને આરોપીઓ અ, મોરબી જ આપતા હતા કે અન્ય અમદાવાદમાં કે કોઈ બીજા છૂટક વેચાણ પણ કરતા હતા?
ના, આજે છે બંને એક ટ્રીપ ટ્રીપ ઉપર પૈસા મળતા હતા. એક ટ્રીપ કરે તો દસ હજાર રૂપિયા જે એને છે એ શીરીને અલ્લાહ રખાઈને આપતી હતી, એટલે અગાઉ બે ટ્રીપ કરી આવ્યા છે, આ ત્રીજી ટ્રીપ કરવાના હતા અને પકડાઈ ગયા છે.
સાહેબ, આમાં માતા પુત્રની આખી એમો કેવા પ્રકારની હતી? કારણ કે રીતના ડ્રગ્સની ટ્રીપ કરવા જવાની, કેવી રીતના જતા હતા, કેવી રીતના પ્લાન કરતા હતા?
તે અહીંથી જે ટ્રાવેલર્સ જતી હોય છે અમદાવાદથી મોરબીમાં, એમાં અહીંથી ટ્રાવેલર્સમાં પેસેન્જર તરીકે બેસી જતા હતા અને ત્યાં જે રસ્તામાં એમને કોન્ટેક્ટ કરી આપે એને લોકો ત્યાં આપીને પાછા આવી આવતા રહેતા હતા.